ગમે તે કરી વાળ હોશ કરી નાખવી પડશે. હાય હાય,
હા ડોહા કરી રહ્યા
શું કરી રે તારું કપાળ કરી રે.
કેમ
ચાંદની ઘેર બેહી રહી છે. આ થોડી વહેલી આવી હોત તો આ હરખું ના કરાવત તું કે.
ડોહા? હું તો શની આવી હતી પેલી વાર શેઢો વાટી નાખ્યો આખો.
ડોશી ગમે તે પણ ગામમાં વાતો શેવી થાય છે ખબર છે કે નેનજી જબર ખેલ કર્યો કી.
તાણ ડોહા જો આપણે આવા ને પાંચ વીઘા પંદર લાખમાં લીધી હે ને, પણ હવે ને એટલી મજૂરી કરીએ આ ખેતરમાં કે આપણે ને પચીસ વીઘા બીજી લેવી હોય ને તો એ લઈ શકીએ.
હા હા ના ડોશી પણ હાલ નહીં લેવી હો, પણ બધું નહીં પોકાતું મારે એકલાથી કે.
એમ નહીં, આ તો કહું છું ભવિષ્યની વાત કરું
હાય હાય, આ થોડું જેસીબી લાયા હોત ને તો સારું હતું.
ડોહા.
હા
પણ આયરા ખેતરમાં આપણે પેલું વાવવાનું છે એટલે આ જેસીબી લાવીએ તો ખાડા થઈ જાય હતા.
એટલે પેલ બાદ પેલા પલ્લે હેતરમાં પાછું રસ્તો છે ને એને એંડા વાયા છે, એટલે એનું હેતર ખાલી થાય ને એટલે જેસીબી લાવીને આખું હેતર છે ને ઉતરાઈ દેવું છે.
હા, અને આમાં બટાકો વાવી દઈએ.
પછી છે ને બટેકો ના ફુલેવર વાવવું છે.
હવ બટાકો ફૂલે ફૂલેવર વાવો તોય ચાલે, શાકભાજી જે વાવવું હોય.
ફુલેવરનો ડોશી ફુલેવરનો ભાવ વધારે છે.
અને ડોહા
ગજબ થઈ ગયું બાપ, ગજબ થઈ ગયો. ગમે તે કઈ માં ગોડ ભાઈ હા મસાલા લાવવા પડશે તાનું હું તાને
હા, એ જોગડે માં હવનું સારું કરજો, પછી મારું સારું કરજો. એટલે હમણાં મને નવરાત્રી પતી જઈ, સારું કરી સુખશાંતિ પતી જઈ, વરસાદને હેરાન ના કર્યા. એટલે હું આ થોડું લાઇટિંગ લગાવ્યું છે ને તે સોડી મેલ લે અને ઠેકાણો વેટીને પેટી મેલ દઉં એટલે પોર વળી મજરા આવી જાય, નકર પાછું ભરાઈ રહેવાનું થાય, ખોટા પૈસા ખર્ચવા પડે. હા, તાણ અત્યારે તો ભાઈ છોકરા બોકરો જપુ ના મારા બેટા.
ગોડ ભાઈ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
હા, પૂછ્યું
આ તારે હેતરમાં પેલો આ પેલો નેન્યો અને ડોશી બે જણો વાર હોરી છે.
મારા તનો આ રોડ ઉપર
આ હોવા એ રોડ ઉપર પેલી લેબડીઓ વાળો રહ્યો રહ્યો રસ્તા.
અલ્યા હેતા તો તારા ભાણું છે ને ઇનામ છોકરા વારે હોળ હોળ કરી દીધું તાણ એની.
મેં તો હાલ જોયા રોડ ઉપર રહીને મેં કીધું ગોડ ભાઈ હમા સરે લે પેલો
અરે એ નહીં પણ મારું મારું પછી ત્રીસ વર્ષથી તમે ભાઈ છે આમ બધો કાકાએ માર પાસે બોનું થઈ ગયું રૂપિયા પંદર હજાર રૂપિયા વીઘ.
તું તો એ છે કે હોર છે.
તાણ ઇનામ હનો અડલ્યા અને હેતર મારું છે, શું કહું ગજી પગ મેલજે છે મેં
હે માતાજી તો પણ પગ મેલ્યો થઈ નો હું.
આજે મેલ્યો છું હાલ ઘેર દઉં, હાલ ઘરમાં ધાર્યું લઈને પોકું.
હે કરો કરો કશો તો કોક કરો.
તાણ એમ થોડું ચાલે, એના બાપનું હેતર છે, મોય પૈ ગયો થજે.
હા રેડો કોક કરો.
ડોશી ખેંચ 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 કેલી
આટલું આટલું શીખા ખોવાય છે તો હે શોકન જાય છે.
અલી પણ પેલું મૂળ કેટલું કાઠું ભરાઈ રહ્યું છે કે તને તું નહીં ખાતી.
હા થાક લાગ્યો, તારા લાગ્યો. હેડા ફટાફટ ખ્યાલ.
ખેંચ ખેંચ.
આ ગિરે છે નહીં નેચરા, આ ગિરે છે.
શું કરો તો લે? એ એ કોળી કોળી મેલ સાઈડમાં. કને પૂછ્યું મોં બેસી ગયો ખેતરમાં?
પેલા તમે કોનું પૂછીને મોય પેઠા કયો?
પણ એમને તારા પૂછવું પડે. જમી તારો ભાઈ કેટલા વર્ષથી વાવે છે? ત્રીસ ચાલીસ વર્ષથી જમી વાવે છે. ઓનું રૂપિયા પંદર હજાર રૂપિયા વીઘા બોનું થઈ ગયેલું છે. હા, નકર બોડું ફોડી નાખે પાછું.
ઝપી તો ઝપી તો ગોઠભાઈ, ખોટી લડાઈ થઈ છે હમણાં હાલ.
આજે કરવા બેઠો તું, લડાઈ કરવા બેઠો તું, બોલું કરું કે
નીકળવાનું કરો.
આમાં લડાઈ નહીં કરવી, બરોબર? તમારે જે તમારો લોસ આવે એ પેલા શું કહેવાય, ભૂલી જાય.
બુધો
હા, બુધાભાઈ ફોન કરીને પૂછી લ્યો.
તમે તો વધારે બોલતા ના, બોડું ફોડી નાખે તમારું. મારો જીવ માલ
ડોશીને નહીં બોલવાનું
જો
છો જતી રહ્યા પાછું.
ગોઠભાઈ, જોવા તમને કહી દીધું.
વધારે બોલવાનું તમાર.
તારા જેવી કેટલી આવીને જતી રહી.
મારા જેવી તો શાય ના મળે, તમને ખબર હે નહીં હજી.
નહીં જોઈશે નહીં. કારણ
ડોશીને ના બોલતા તો તમને કહી દીધું. કોઈ રૂપિયા ખર્ચ્યા છે, રૂપિયા જમીનના રૂપિયા પંદર લાખ ખર્ચ્યા છે, નહીં કોઈ મફત.
જેમ ના બોલતા લે ચમ. અલ્યા કને આલ્યા પણ રૂપિયા કના આલ્યા છે બતા કે કના આલ્યા છે રૂપિયા? રૂપિયા કના આલ્યા છે લે?
કોને?
રૂપિયા કના આલ્યા છે? તારા બાપ
બુધાલાલ ને, બુધાલાલ ને
તે તમે બુધા નહીં છે રૂપિયા.
તાર કની છે?
તારા ભાઈ એ વખત બોનું કરેલું છે, બધો કાગળ કેસ થઈ ગયેલો. તું વાત કરે છે
એ ગોઠભાઈ જોવા, એ બધું મારા નહીં જોવાનું, બરોબર? મેં તો બુધાલાલ જોડેથી જમીન રાખી છે, તે એ બધું વન કહેવાનું, મને કશું નહીં કહેવાનું.
મને કહે તું પણ તારા પહેરા જ ના લેવો કણ હું પહેરા જ ના મારા એ તારા શું પહેવાન આવે છે?
જો ઈવાય વેચવા કાઢી હતી, અમે લઈ લીધી પંદર લાખમાં પાંચ વીઘા, બરોબર?
તમારું
તમારે તમારે જે કરતા હોય કરી ખો, અમારું નામ નહીં લેવાનું. બુધાભાઈ જે પૂછવું હોય એ પૂછી આવો.
બુધા પૂછું નહીં. તું હેરી હેરી કર હેરી જેસીબી ની બહુ સોની મળી.
હજી તો જેસીબી લાવવાનું છે હોય કન.
હેરી કર હેરી હેરી હેડ ના
લેડો લેજો ભાઈ, બુદ્ધ
ઓવડો હા,
હાલ એકાદ ફલ્લી ના હાલ ફટ લઈને
ફલબાની વાત ના
ફલ્યા
તાણ
કરતા જો કોઈ
ફલ્યા ફલ્યા, અરે ફલ્યા.
હમણાં હાલ ફલ્લી ના પાછું. તાણ આખરો ઉલાતો ઉલાતો તો હમણાં આ તો હેડ મારી હેડ નકર ડફણું મેલ્યું હમણાં હાલો પાછું.
આયા છો તે. તે પેલા બુધાલાલ જોડી જઈને હેડો, સોખવટ કઈ નાખીએ. થઈ ગયા છો તે
અમદાવાદ જગા તારો ભાઈ કેટલા વર્ષથી જમી વાવે છે, બોનું આલી દીધું ને પેહી જાય હમણાં લઈને મોય મહી નાખો જીવતો ખબર છે.
હા, આઠમે જઈ રાતે અઢી અઢી વાગે છે ને ઉજાગરા પડ્યા. નવરાત્રી ગમે તે પણ જતી રહી, પણ હાલું હરક જતો રહ્યો. બધું હોનું હોનું થઈ ગયું ગોમ. નકે કે આમ જોવું તેમ જોવું, જોવું તારો હંગાત રે વાલી, ગોતું તારો હંગાત રે, કે હું જાણું તું જાણે, જાને જગતનો નાથ રે, ડોચી જાને જગતનો નાથ રે. હા, એક ભાઈ ગોતવાનો ગોતવાનો જોઈન તો જોવું
કરી દે સોખવટ જે કરવાનું હોય હેડો.
ઓન કને મેકલ્યા હતા? કને મેકલ્યા હતા?
ઓ કરતા
ચોકન.
કને પૂછી મેકલ્યા હતા? હેતરમાં મારા હેતરમાં કને પૂછી મેકલ્યા હતા?
એટલે હું પૂછવાનું પણ હું પૂછવાનું હોય?
તારા પાસે મારી જમીનમાં મી બોનું કરી છે તો પછી બીજો શું રવાની આવે છે?
કની જમીન લ્યા?
જમીન મારી છે કેમ?
કને કીધું તારી જમીન છે?
તાણ પર બોનું નહીં આલી લે
અરે બોનો બોલો, મારા બાપ દાદા એ વખત બોનો તું જમીન મારી છે, મારા બાપની છે, બધોની મારો જમીનનો હક છે.
તાણ. હા તાણ
છે જમીન હક તારે તારે બોનામાં? હા,
મો વાપરો ભાઈ, વાપરો.
તે બોનું કે નહીં? બોનું હમણાં કૌશલ લેવું પડે. વખાવ ના લાકડું કોઈ જ્યારે મોટામાં
બખાડા કરવાના જ નહીં.
તાણ
જમીનનું ખાલી બોનું થયું તા જમીન વેચી તોડી જા.
તે હમણાં કહું છું કે બોનું લેવું પડે. હું કા લેવું પડે, હું કા લેવું પડે?
અરે બોનાનો કેસ પટી જો થા તાને.
બોના તો પડી ગયો, બધો કાગળિયો છે મારા પાસે.
અરે તે કાગડે હોય તો કૂદી જા
આમ ગોળું વાળ્યું હોય તો પૈસા આલવા પડે. અમે તો પતા
તમે તો પસાર જ નહીં કાગડું સોનું મને એક વાર મારું અવળું જવા પાછું.
બુધાલાલ જે હોય ચોખવટ કહી દે, જો તો ડોશી બોલે પણ હું નહીં ચાલવું જો.
ભાઈ. જો ગમે તે હોય પણ આ જમીન છે ને, હા તને વેસાતી નહીં આલી, બોનું આલી, પણ આમાં મારે નહીં વેચવી જમીન.
તે પણ હું હમણાં કહું છું કે બોનું લેવું પડે લે.
અરે તારે જમીન એ વખત પંદર પંદર હજાર રૂપિયા લીધા છે, ખાલી પંદર હજાર રૂપિયા બોનું આલી જમીન થઈ જાય તારી.
આમ આમ લોબાત કરી લોબાત તણ કેટલા વર્ષથી નાના કેટલા વર્ષથી વાવું છું.
હા હા બધા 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 વાવ તે વાવ તારું થઈ ગયું.
હાર તાણ આલી જો જોવું હોય થોડો આલી જો, હું જોઉં છું કે અને શિવ પેહા તમારે
આલેલી જ થ આલેલી જ જમીન તારાથી જો
કોણ પહે કોણ પહે કોણ પહે
હસ્તી ભણી નાખું હું વાત કરું
તમે હકો તમે
છે તાને મારે યાર પૈસાનું હું.
જમીનનો માલિક મમ્મી મારા બાપ દાદો નહીં છે, બરાબર? બોનું તમે ભલે કર્યું તમારે ડોહાઈ હોય, પણ એ જમીન એટલા મારે વેચવી નહીં કે જમીન આલવી એ નહીં.
જોવું.
એટલે બોનું જોવા તાર પંદર હજાર પાંચ જોવા.
પંદર હજાર બોન્ડ ને જમીન લેવાની છે જમીન.
અરે એમને જમો ના મળે યાર, વાત કરે છે તે
તાણ પછી તો પહેજે તાણ ગદ્દી છે ને પહેવું હોય ને પહેરી જો હળો પહેો હાર પહેો ગદ્દી હું જોઉં હણો.
ભોયરું બનાવીને મોય રહું એ હવાડી છો પતા નહીં નહીં આલવાની જમીન તમારે દીકરો કરી લેજો, જમીન તમને નહીં મળે.
તમારા જે બીજો કોઈ આવે ને તો ગદ્દી ફલ્લી ના આગળ મેલું નાનું વાત કરો તો
અરે ઓગળી અઢાર તું બાળ વાકો કરી
ઓગળી નહીં નેકળ તાણ કે હેરી નેકળ જોવું હોય તો
બધા નેકરેલા જ છે.
અને હજી ધાકા હારો હમણાં ભાજી નાખો યાર, એમનો મગજ હતો
તમે નખો આ ઓગળી અઢાર વાળી વાત કરો તો પેલા હરખી દાઢી મૂછો ધોઈને આવો, કોદરી થઈ જમોય.
એ હો થઈ એ તો બધું તો
સમજાવવાની વાતો બધા કરો છો. એ વખત પંદર પંદર હજાર રૂપિયા બધા
સો એક પછી નહીં વર્તાય.
ખાલી ખાલી એ તો પણ હમણાં કહું છું કે તારે લેવું પડે બોનું, હું કાં લેવું પડે?
પંદર પંદર હજાર રૂપિયા બોનો કર્યો છે એ વખત. એ તો હું નતો જેનો હતો
હમ જેનો તો જેમ પૈસો દેખો પીરી નાખો તે
ઈરી નાખોત ન ગમલા હાલ આયા હેડો સોના મોના જમીન નહીં આલવાની તમને.
જમીન લેવાની જ છે ને, બીજો જો પેસે ને બોડું ફોડી નાખે.
જમીનનો ભાવ વાપર્યો લે
ઓહો બધું હોપડ્યું છે, જેમ નહીં હોપડ્યું હોય
આયા. આ તો કેવું છે
તું હોપડી હોપડી બેઠો હું.
પૈને પાટિયા ફળી હોય હોર પડી જાય હમણાં હાલ ગો પડી ચોકો બીવા ના હોય ને બીવાનું હોય.
હું તો લે બી હોવ યાર, પણ મારા સોખવટ કરાવવી પડે તો બુધભાઈ.
આ સુખવટ વળી ના ગભરાવાનું હોય, હમું તું ગભરાવાનું નહીં.
તાને હું તો કાલને પમદાર જેસીબી નાખવાનો છું.
અરે હું તો કહું બુલડોઝર નાખો.
વાત કરો છો તે બુધાલાલ, મેં તો તમને પૂરેપૂરા પૈસા આલી દીધા બરાબર, એ બધું મારે નહીં જોવાનું.
અરે તમારે બેહોન કશું નહીં જોવાનું, બુધો બેઠો છે ને જમીનના હેઠળ.
હું તો ખેતર વાપવાનું ચાલુ કરું છું બે દાડો શેરી ચોખ્ખી ચટ વાત.
અત્યારે જ વાવો ને અત્યારે જે વાર જે કરવો એ કરો, ગભરાજો નહીં, બુધો બેઠો છે જોડો.
તાન જો વધારે ટેટે કરશે તો ખાડો ગોળીને ગાલ દે મોય.
તમે જફા કરશો નહીં ખોટી ખાલો.
કોઈ બખાડા કરવા નહીં. હેડો.
તમે રવા દો, બખાડા કરશો ને ખોટી ખાલો તમે. પેલો ના હોય નાટક કરશે ને ખોટું ભરાઈ રહ્યો હોય ના કરતી રવા દો. હું બેઠો છું લે, ગભરાવા ના હોય જમીન લેવું મફત થોડી આવે છે યાર.
હા, હું આજ ગમે તે થઈ જાય, આજ દાબીને વોર રાખવી છે. હું જોઉં છું કે શું આવે ખેતરમાં. આજ તો ટોગા ભાજી નાખું. આજ તો જે બોલાવું તે તાર બોલાવો, કેન ખપ્પો બોલાવો, બધું જે ઉતારો ઉતાર દે, ડબ્બી ડબ્બા ઉતાર દે. પણ આજ તો ખુલાસો કર્યા વગર મેલું ના મહી નાખું કે જે આવાજ કરા ખેતરમાં જે આવે એને પટાઈ દઉં. એવો કાયો છેલો છું હું. કારણ એના મનથી હું સમજે છે. અલે આ તારી આવ્યો તો શું ને જો તાણા આ દોચું બોચું શું કરશો એ તમે તો પેટી શા હેતરમાં પેટી ખાઉં છું.
તમારું છે?
આજ ખાનું તાણ
તે ખોટો બખાડા ના કરશો, ઘેર જઈને હુઈ જાઓ, બરોબર? અમારે કોઈ તમારા અંગત મગજમારી કરવી નહીં.
મગજમારી ઈસો પથારી ફેરવું છે. તું હેતરમાં કાને પૂછીને બેઠી તે તો કાલ ઝઘડો થયો તો નહીં ખબર પડતી અને તો પાછો પેઈ જામ હોય નહીં પહેવાની હેતરમાં કાને ભર્યા છે?
તે ઝઘડો એમ નહીં, ઝઘડો થયો તે હું છે? પૈસા ભર્યા છે નહીં, મફત લીધું. બુધાલાલ નો
હે તાકે છે બુધાલાલ પાણ આ બુધાલાલ નું છે, આ તો તારા ભાનું ખેતર છે.
આ બુધાલાલ નું છે. શો હેડે હેડે સોના મોના તમારા હેતરમાં રડી ગો, ખોટા બીજાને હેતર હડપવા ના આવો.
તું એમને ખોટી લાલ પાણી નાખે, મારું દોધ પાણી નાખે પાછું.
હડકાયા
અરે હડકા હડકા કને કરી નાખે, મારું નાહી છે પાછું. આ તો બોલતો નહીં એટલા પાછું રવા દે મારે નકર નકર મારા હેતામાં નકર નકર બાર નકર નકર બાર કહું છું નકર મારા હેતામાં બહાર નકર નકર.
રવા દો. મગજમારી નહીં હર્ષણવાની.
આ જીલા કને પાછી બોલતી નહીં નકર માલ મહિને એ પાછી જો જાય છે. ઓમ હેડ ઓમ હેડ કહું છું. મહિનો અલ્યા અલ્યા લોહી લોહી થઈ ગઈ. હાલું ખોટું મેલ્યું. હા, હું શું થયું? પછી તો અંબુજી મરી જાય. પગ પગ પસાડા છે. હારું શું કરું? એ ભગવાન, કોઈ ના થાય સારી વાત છે. નકર હાલ મારા ઉપર કેસ થાય, પોલીસ આવશે ને મહી નાખશે મને. કોઈ ભાળી તો નહીં ગયું. બોલ્યા કે આમ ઘેર જતું રહેવું પડશે.
ડોશે, ઓ ડોશે, જય શ્રી કૃષ્ણ. હેડ હેડ કહીએ સાર થઈ જાય, હેડ મોડું થાય છે. ડોશે, એટલે આ ટાટિયું ને બાટિયું નાખીને શીખર શું જઈ સારીએ? હે મારી બેટી શિખર કોકના જોડી બેહી રહી છે, મને પૂખો ના રહીએ તો શું જઈ શિખર? આ શેમ હુઈ રહી છે? હા ડોશી, એ ડોશી, એ ડોશી, ડોશી બોલ કે ડોશી બોલ. અરે ડોશી હું થયું ખબર સમજણ નહીં પડતી. ડોશી, ડોશી, હઈ હઈ ડોશી લોહી કેટલું આવ્યું છે. ડોશી હું થયું છે કર મારી ડોશી ને હું થયું? ડોશી બોલ કર.
યાર આવું કને કર્યું વાલજી?
જીજી, એટલે હું તો તમારા ઘેર જઈને હતા, આવીશો કાં હતા?
મારા ડોશી યાર આ લોહી લોહી થઈ જાય છે, હું કરી શકાય
હોભળો, મારી તો જઈ હું હોભળો, આમ શિખર હોભળ્યું, મરી જ જઈશે, જીવતી નહીં ડોશી. એ પેલો નાઈ જઈને પકડો, હું કહું છું પેલા પકડો. મી રૂબરૂ જોયો છે, હો મો મળ્યો તો આ ડોશી હું પેણીથી પાડી ગયો તો પેલા શેડામ રહીને.
કને કોણ?
આ ગોડિયો, આ ગોડિયો આવડી ઈ લઈ મોટી આવ્યો તો મારતો તો મને માથામાં.
હે એને મહિના છે
તાણે મને આવતા આવતા તો ડોશી તો પડી ગઈ ભોય.
ડોશી
મેં કીધું
ડોશી બોલ, વાલજી આવું થઈ ગયું યાર.
આમ જે થવાનું થઈ ગયું, પણ પેલા પકડો, એ જતો રહ્યો તો મોત. ખબર
એને તો નહીં છોડું કાઢીએ.
હાલ બંધ થઈ ગયો. લ્યો,
મારા યાર એક ના એક ડોશી હતી.
આમ તમે અડ્યા છો, પોલીસ કેસ છે રીતે કરવાનો કયો ખબર જો ઘેર લઈ જવી.
ઓને ઘેર લઈ લે પેલા, ઉપાડો.
હા લે, પકડો તો.
મારી ડોશીનું ભોડું ફોડ્યું છે ને, પણ ગોડિયા હોર રાખજે, જો ગદ્દી તારું ભોડું ના ફોડું તો મારું નામ નેનજી નહીં. તારે હું સમજે છે તારા મનમાં? ગમે તે કરીને તને હોજા વગર તો રહું જ નહીં. તારે નાહી જશે, ભોડું ફોડીને નાહી જશે, પણ કેટલા જેલ્યા આકાશ જતો રહો તો આકાશમાં આવું, જમીનમાં જતો રહો તો જમીનમાં આવું, પણ તને છોડો તો જિંદગીમાં નહીં. તારું પ્રતિજ્ઞા લીધી છે, જ્યારે તો તારું તારું ભોડું નહીં ફોડો તાર જો અન્ન નહીં લઉં મોઢામાં. હું વાત કરીશ? ગમે તે પણ છોડવાનો તો નહીં. સન તાળું તાળું મારીને કેટલા દાડા બહાર રખડે કહીએ? હા, તાળું મારીને કેટલા દાડા બહાર રખડે? આયા તો ખરો કે ઘેર, તને છોડવાનો તો નહીં. ડોશીનો બદલો લેવાનો એટલે લેવાનો કાયદેસર. બોડા હાટે બોડું.
આ બેટું આ શિખર હું થાય છે મને ગમે તે ઉપડી ઉપડીને બંધ થઈ જાય છે. મથીને હોશ કરાવું છું, મથીને હજાર પંદર તો ગાલવાના, આમ બે દાડા હેડવાનું અને પાછું બંધ થઈ જવાનું. એના કરતા શાલ છોડી દો કે મારો તમે ના પાડી દો ભાઈ મારાથી નહીં થાય તો બુધો તમારો શાલ મેલ દે. તાન આખે કરી મારી જોઈન્ટ તો હમણાં આબરૂ બસ પૂરા આબરૂ કાઢી. આ કે આવડો મોટો માણસ છે ને આ પથ્થારી ફેરવી નાખી.
ઉભા રહો બુતા, બંધ કરો ગાડી પેલા.
હા
આ તમારી જમીનમાં જમીનમાં તો મારા તો ડોશીએ ખોઈ બેઠો.
આમાં સર મળ્યા.
હું હમાસર મળ્યા એ બધું મારે નહીં જોવાનું, બરોબર? તમારી જમીન મારે લેવી નહીં. મારા રૂપિયા પંદર લાખ મને આલજો પાછા.
હા
પંદર લાખ પાછા આલજો મારા. મારા જમીન નહીં લેવી, તમારી જમીન જ છે એવી સાથે મારે તો ડોશી કોઈ બી બેઠો યાર.
અમારું તમે લીધી લીધી, અમે ના લીધી એમ શું કરીએ?
તાનું
પૈસા હારું જો જવાના થઈ જતા રહ્યા, આમ તમારે લેવી જ પડે જમીન, રાખવી જ પડે.
મારા એ જમીનમાં મેં આખરી લીધી છે કે એ જમીનમાં હું પગ નહીં મેલું, બરોબર?
તો કશું હતો નહીં, પંદર લાખ રૂપિયા ભૂલી જવા પડે, બીજું શું?
હું પંદર લાખ રૂપિયા ભૂલી જાય એટલે ઉભા રહો, પંદર લાખ રૂપિયા ભૂલી જાય એટલે મગજ ખરાબ થતો હો.
એ એ એટલે હાથ કરાવો ભાઈ, હાથ કરાવો ઉપાડી લે તું.
ડોશીના ટેન્શનમાં ટેન્શનમાં પંદર લાખ મેકી દે પાછા.
નહીં લે પંદર લાખ રૂપિયા કેન્સરમાં એક રૂપિયો નહીં મળે. હાથ ઉપાડી દીધો તી, હાથ કરા ઉપર ઉપાડ્યો લે તી, હાથ કરા ઉપર ઉપાડ્યો, હાથ હાથ ઉપાડ્યો નહીં, તને ખબર નહીં તું હાથ કરા ઉપર ઉપાડે છે લે, કાપી નાખે તને, કાપી નાખે.
હાથ હાથ ઉપર એટલે હું સમજો છો? મગજ ખરાબ છે મારું, મગજ ખરાબ છે. બધો જ મારો બેટો મરી ગયો. હા, બે શાઠું આમે લે એમાં તો માણસ મરી ગયો. ઉધાલા જો નેનજી, ભગવાનું કરો કે મર્યા મર્યા, મર્ડર થઈ ગયું. આ તો આ હાથ મર્ડર થઈ ગયું. કોઈ જોતું જ નહીં કે જોવું પર આજુબાજુ કખક જોતું જ ન માલે, બોલ્યા વગર નાહી જવા દેવાય.
હા, કોઈ તો સીડીઓ છે, હું કરું? રવાતું નહીં, હમું તો રવાતું નહીં મને. ને નાની ડોશી જ દેખાય છે, ડોશીને મહી નાહી લાકડી મેલીને ડોશી મહી નાહી અને આમ શો જવું? એ ભગવાન, કોઈક રસ્તો બતાય. નેનજીને કેસ કરતા પોલીસ મને હોકતી હન, શું કરું? હા, કેટલા દાડા હું એકન રે. હા, હે ભગવાન, ચીડીઓ ખાઈ જાય છે ને, પણ શું કરું? પોલીસે મને હોકતી હ, નેનજી કેસ કરતા હ, નેનજી પા લઈને હોકાવતા હ, પણ શું કરું ભાઈ? કોઈક રસ્તો બતાય ભાઈ. જમીન તો મૂવી તેલ લેવા જઈ, જમીન જમીન કરીને અત્યારે ભરાઈ રહેવાનું થયું છે, નીકળવું ચોકણા, હું કરું? સેવું થયું છે મારા, સેવો વખો આવ્યો છે.
હાય, એવું કરવાનું થયું છે કે જબરજસ્ત હલાળો પેઠો છે તાણ. હાય, માર તો ડોશીએ બાપરી જઈને જમીને જઈને, હાય કંટાળી ગયો છું બાપા. એક કોરી પેલા બુધાલાલ મરી ગયા, મારા હાથ મર્ડર થઈ ગયું ને પોલીસ આવશે તે પોલીસે લઈ જશે મને તો એવું થાય છે કે હાય, આમ રખડવાના દાડા આયા છે નેનજી, બગડોમાં રખડવાના દાડા આયા તાને. હાય, રૂપિયા આવી ગયા માર તો પંદર લાખ રૂપિયા છે, કશું ના રહ્યું, કશું ના રહ્યું, ના જમીન રહી ના ડોશી રહી કે કશું ના રહ્યું. હાય, એ બાઈક આવે છે કોકનું, બાપા ભગવાન બસાઈ લ્યો, બસાઈ લ્યો, એ ભગવાન રોમા પીર, ગમે તે કરો ઘોડે થઈને આવો ઘોડે.